એટલે આ ચીજી હાવંડી સાપરા મેં આળો આળો પડ્યો વાળો ડોશી બે દાડે ગોમજી હે. આ પડી હાવંડી હું વેચો ગોતું રહું છું. ડોશી બે દાડે માર વાળવું પડે આખું સાપરું. ચાલ આવશે ડોશી એ અને પાછી જાય નીકળ નીકળ રહેશે. હટ તો આવતી નહીં, એ વિચારતી નહીં કે મારો ડોહો બાપડો ઘેર શું કામ કરતો હશે. ખાવાય ખાવાય હાથે રોધવું પડે છે મારે. ચાલ આવશે તો હવે બાર કોઈ પાડતું ના અને પાર રાવણા મેં એમ કે જો આમ તો કે આગેવાન થઈને ફરીને હોય ઘેર તો ડોશીને ગુલામણા કરીને વાળે છે પાહા. લા વળી હાવંડી આ સાપડા મિલતા આ ગોદરા હામાં કરી દી ડોશી પિયર જઈને ગોદરે હામાં મેલવા નહીં રહી. પિયર નો હરખ કેવો હશે એમ તો. આ ચે આ ચેટલી શેપટ વળજી છે. હવે બાર કોક હમું મિલ્યું, કોક આડું આડું તેવડું પડ્યું હોય તો આ મોસો વસમાં પડે પેલી મકા મિલ્યું રો. લાય સાપરામ જો કોઈ ખાવાનું પડ્યું કે નહીં પડ્યું, મને તો ભૂખ લાગી છે એક તો. નહીં પડ્યું તો પાછું હાથે રોધીને ખાવું પડશે.
આજ તો જેઠાલાલના ઘરે જવું. વાત તો મસ્ત લઈને હેડે પણ મોને જ છે ના. જેઠાલાલ ઘરે ચાલો જવા દે, મોને મોને સારું છે. જેઠાલાલ
બોલો છોકરુભા.
શું કરતા હતા?
કોઈ ને આ મોય ખાવા બેઠો તો.
તારે એક વાત કેવા આવ્યો હું.
તમારે પેલી વાત હશે કે ચોક રોવા જવાનું નીરી હશે, બીજી ચી હશે વાત?
અહીં તો મૂડ મારી નાખ્યું મારું આખું.
કેમ
શી વાત હતી? મસ્ત વાત હતી.
કો તો ખરી વાત છે, પણ વાત તો કો ચી હે.
તઈ હવે નહીં કે તઈ મોનશું ને હવે હું જ જાઉં.
પણ ના કો ચી વાત હે,
તમે આખું મૂડ જ મારી નાખ્યું મારું.
પણ વાત તો કો ચી છે.
પણ તઈ ક્યાં નહીં માનો તમે.
મોન છું બસ ચી વાત હે.
હું દરરોજ તો દારૂ પીને આવતો તો ના માનતા, આજ તો માનશો ને.
આજે પીધેલો છે ને આજ ફાકતા નહીં.
આજ ઓછો પીધો એટલો નહીં પીધો મેં.
હો પણ ચી વાત હે કહો તો ખરી.
એ માનશો તો વાળો મોસો તારા કાઢો.
હા મોન છું. કેમ પેલા કહો પાછી મોસો ટાળું.
પણ તઈ નહીં માનો તો આપણે શીરો બનાવો.
મોન છું ચી વાત. શીરો?
હોવે આપણે જેના હતા તાન,
અલ્યા તારી વાત તો અરે હારી લઈને આયા છે. શીરો કાધે ચેટલા વર થઈ ગયો.
આપણે જેના હતા તાન ગાતો તો છે
હાચી વાત, પણ શીરો બનાવત ખરી, પણ મારે કેલ તેલ નહીં, ચોય તેલ લાવશો આપણે?
તેલ તો લાવશે આપણી.
લાવશો ને?
હોવે
હો તો ઓય ઉભા હું મોસો લાવું.
મોસો લાવજો. આવશે મને જ જેઠિયું
મોસામાં બે લ્યો.
ઝાડો તો આમ બેહા ને એ ઝાડા આગળ
પણ ટાળે તો ખરી બે હો. હવે આપણે ચો બનાવશે તો અમારી કાન તેલ નહીં બેલ બધું આપણે આ પૈસાનું આ ભાગમાં.
તાર ઘરે. હા લાવ.
અને પણ અને એક વાત કહું, આપણે શીરો બનાવે ને ગામમાં તો બીજે વાત ના જવું જોઈએ.
હા
ને નહીં પેલા કરશન જબરેન લાલ્યો એ બધા ખાવા તારે તુડી આવી પાહા.
કોઈ ના કોઈ કોઈ હાથ વાત નહીં ને આપણે
ખબર આપણે તમે પેલી મેગી બનાવી હતી, વાટકો ભરીને બધા બેસી ગયા હતા,
ઓય લે બધા ખાઈ જા મેગી મારા ઓળશ્યા.
ખાઈ ગયા તા ને તાન.
એક વાત કહું સકરે, તમે આ શીરાન વાત ચોય લાયા?
હા, એ તો હું વાત પેલા સોડલો કરવા આયા હતા ને.
આ પેલા ઘેર?
ઓય, ઈ કન શીરો બનાવતા, ઈ કન તો હું કડીક મેક લઈ લઈ લઈને તાપી ગયો.
હા, હાચી વાત. અને આપણે આયોજન કરો ને આપણે તો આપણા ભાગમાં કશું નહીં આવતું. પેલા કરશન્યોન જબરઈન એ આ બધા આઈને ખાઈ જાય છે પાહા.
આજ આયોજન આપણું હોય ને, આપણે કોઈ ભારતા જ છે ને જેટલાય
હા, અને અને આપણે આજ કરશો કાલ?
આ તારે તરત જ.
અત્યારે કરો પર મને તો શીરા નામ વાપરીને મોઢામાં પાણી આબા મળ્યું છે.
હું અત્યારે કરવો ને તાર.
અત્યારે આપણે ભાગમાં પૈસા ઉઘડાય ને ગોમમાં જઈને પેલું બદામ ને કાજુ બધું લઈને આવવાના.
હા, રોડો હાલો તમે તૈયારી કરો.
હેડો હો. અને તમે ગોમાં લેતા અને પા ગોમાં કોઈ કહેતા નહીં પાહા.
હા, નીકો પણ તમે કડાઈ બધું ધોઈને રાખો, હું આવું સામાન લઈને.
હો, અને પાછું તેલ પેલું લાવજો. આ પેલો ચિયો બાટલો આવે અંકુરનો ને, હા, ઈરું ઈરું તેલ લાવજો.
હવે અંકુરનો એ આરામ મળ્યો આવે નહીં.
હો, હું અમુક ઘરમાં તૈયારી કરતો બધી
હાર હું જઉં તો જેઠિયું મોની દીધું. મારે લાગતું નતું મોને એવું, પણ મોની જ ગયું મારું જીવ. એને મોઢામાં પાણી આવી ગયું. કેમ ના મોને શીખર મોની જ ગયો મારો ઓળશો. જાવું પડશે.
આ રાજગરો મારો બેટો સારો છે હવે. મન યાદ મન થઈ ગયું. ગટ્ટુ, શું કરો હો?
આપણે નોમ ના પાડવા બોલાવે તો બોલાવાના.
તમે કાંઈ એટલે રીત છે, આખું ગામ કે કશું જ નહીં.
આખું ગામ કે ચાલે, પણ તમાર ના કહેવાનું.
આખું ગામ કે તો અમે તે દાડ કર જાન કરતા ને અમે ફરી સળવાની.
તાને રીસ આડે છે ને, તમે કે તાને જ રીસ આડે છે. અમાર
આખા ગામને તમે કહો કે મારું નામ ના પાડો, પછી હું દી દાડ તમે નામ નહીં પાડું.
કહેવાનું તો કહેવાનું, લાલુભા નોમ લઈને જ કહેવાનું પાહુ.
આખા ગામને કહેજો, પછી હું તમને કહેવું ના કામ હું તો બસ ગટ્ટુ કહેવાનો.
હું લેવા ઈ તો હો કહેતા, ઈ તો મારા દોસ્તારો છે.
તો અમે તમારા દુશ્મન.
ઓવા દુશ્મન.
હારું હડો.
હારું જો ચોથી આઈ જાય આવા ને આવા મગજ બગાડી નાખ્યું. આ સાલ લેવાને મન ને થાતું. આવા ને આવા હેડી આવી છે. અમાર તો અમાર દોસ્તારો કે ઈવાનું થાય છે એવું વળી. જેવા આવતે પેલ ગાટુ કીધું મારે જેવું અસલ નોમ હે લાલુબા, માર કાકા નોમ પાડ્યું છે લાલુબા, મન બોલી રહી છે. આવા ને આવા આવી રહ્યા છે બધા તો હો કહેતા તો મારા દોસ્તારો છે, પણ આયરા તો દુશ્મન છે એક નંબરના મારા ઓળશે. હવે તો સારા ને વાધવી ઘરે જઈને હુઈ જાવ છે, બૂટ બગાડ્યું આને તો.
હારા કોમે જાતો તું હોય માર નોમ જ રડ ખોટું હોયનું લીધું મેં. હવે કોમ થાય કે નહીં શી ખબર. માર ભા કહેતા કે હારા કોમે જાતા કોઈ દાડો કોઈનું નોમ ના લેવું. આ નોમ લીધું, હવે શીખે કોમ થાય કે નહીં થાતું. આ કહું મારે હારા મસ્ત છે શી.
કઢાઈને બધું તૈયાર કરી નાખ્યું. હવે પેલા સકરે આવે ને ત્યાં શીરાની તૈયારી કરવી છે. હવે શીરા ન વાપરી મારા મોઢામાં તો પોણી પોણી થઈ ગયું છે. અચાનક આવતા હશે. અલ્યા તારી સકરે તો આમાં કઈ દેખાતા નહીં. વસ્તુ કોઈક ભીડાઈ ગયું છે ને તો હીરા લઈને આવશે એક તો હીરા. અને પા દારૂ પીને બધાને કહી દીના ને પેલા કરશન્યો કન્યો બધા આવી જાય હીરા. આ મિલડી રહ્યા ચૂલા કર. હવે એ આવી તાન શીરાની તૈયારી કરો.
હાલ તો હવે ઘરમાં કોઈ બીજું વસ્તુ લાવો.
કહુંબો બહુંબો પીતાવું, અસલ ગામમાં જવું અને પેરણ ને બેરણ મારું ઓળખી કેવું છે, પણ આ બુસટ થોડું નેનું છે, બટન નહીં વખાતું મારું બેટું. અને શરીરમાં પાછું હું જબર છું એમ તો બોડી મેં ગમે એવા પોત. આજ ગામમાં જાતો ને અફન બફન પીતાવું, લુગડો ક્યાં પહેરાય, પણ હારું આ બુસટ ફીટ પડે.
કશન ભા, ગામમાં જાઓ, જમણ જો.
હા, તમને કેમ વગર ટાઈમ વગર ને જમણવારો હોભળે?
જબરે કહેતા હતા ને કે જોઈશે નીરા.
જબરન વળી ક્યાં ખબર પડે હું જાતો હોય એ.
હીરા કહેતા હોય ને.
ઓય, ઈ તો શું કહેતા, ઈન કેવું મોન નહીં જાતા હશો?
તમે નહીં જાતા?
જમણવારો હોય તાન તો
ઘણ ફેર જાતા હો તમે, હું ભાતો હું. અચ્છા જો.
ગોમમાં જાવ છે, માર ગોમમાં રાવણા આફન બાફન પીતા હોય, માર મોડું થાય, હું ગોમમાં જઉં.
સારું જો, જમણવાળા જાતા હોય પાછા મને કહેજો.
જઉં. જમણવાળા નહીં જાતો. તમે હું એમ છું કે કેમ જમણવાળો હોભળે હોભળે કરે?
એ હારું.
જમણવાળાને ખૂબ લેટવા લાગી.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.